ભાવનગર શહેરની સરદારનગર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્યોથી લઈને રાજકીય અને સામાજિક ક્ષેત્રના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરના સરદારનગર સ્વામિનારાયણ ગુરુકુળમાં વિભક્ત કુટુંબ થઈ રહ્યા છે, ત્યારે ધોરણ 1થી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓ લાગણીઓ અને ભાવનાઓ માતાપિતા પ્રત્યેની સમજતા થાય તે હેતુસર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 1500 વિદ્યાર્થીઓ દ્વારા 3000 માતા પિતાઓની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યાએ પ્રસંગોચિત સંબોધન કર્યું હતું, જ્યારે કેપી સ્વામીએ આશીર્વચન સાથે આજની પરિસ્થિતિમાં સંયુક્ત કુટુંબ અને માતા પિતાનું શું મહત્વ છે તે જણાવ્યું હતું.
વચ્ચેના પાર્ટમાં અને એમને પાછળ
કેયુરહારમ ગિરિધરાય સ્વાહા. બે હાથ જોડી પ્રણામ કરી જજો. નમસ્કરોમિ. હવે આ વહર એકવાર જોરદાર. સમસ્તા સુખિનો ભવન્તુ સર્વે.
જય
જય હે મહિષાસુર જય. अपने अपने माता पिता की જય. ઓ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ. પાસે તે અક્ષત મૂકી દઈએ. સુરવર વર્ષિણી દુર્
સમગ્ર પૂજા અને શ્લોક જે એમણે પોતાના મુખેથી અહીંયા આપણને સૌને એ પૂજા વિધિ કરાવી છે અને એક અત્યંત એમ કહી શકાય કે આખું વાતાવરણ જે પવિત્રતાનો અનુભવ થયો છે, એવા ભાગવત કથાકાર અને શિક્ષક એવા સાગરભાઈ દવે, ઉપસ્થિત ભાઈઓ બહેનો.
પહેલાં ભગવાન છે એ આપણા માતા પિતા છે અને પછી ભગવાન કે બધા પછી આવે. એટલે જો આપણે આપણા માતા પિતાના ની અંદર ભગવાનને જોઈશું તો ભગવાન આપણી ઉપર રાજી થશે, પણ માવતરને દુઃખી કરી અને ક્યારેય ભગવાનને રાજી કરવા નીકળેલો વ્યક્તિ 1000 વર્ષ હિમાલયની ઉપર સોપારીની માથે ઊંધા માથે થઈને તપ કરે, પણ માતા પિતાને જો નારાજ કરે તો એ તપનું કોઈ અર્થ રહેતો નથી.